હું એક મહિલા છું. મારા લગ્ન નક્કી થઈ ગયા. 1-2 દિવસમાં મારા લગ્ન હતા. મારી મા મને કહે, ચલ બેટા, ધાબા ઉપર 2 દિવસ પછી તારા લગ્ન છે. આજે આપણે મા બેટી આખી રાત વાતો કરીશું. ચલ, તારા માથામાં તેલ નાખીને માથું ઓળી આપું, તને મારા ખોળામાં સુવડાવીશ. એમ બોલતા બોલતા મારી મા રડવા લાગી. મેં તેના આંસુ લૂછ્યા અને કીધું, આમ નથી રોવે મા, હું ક્યાં વિદેશ જઉં છું? 2 કલાક તો લાગે છે મારા સાસરીથી આપણું ગામ. જ્યારે મને ઈચ્છા થશે હું આવી જઈશ. મને મારી મા બધું શીખવાડીને દુઆ આપીને મને વિદાય કરી. મારા દિલમાં ભાઈ બહેનનો પ્યાર લઈ ને માતા પિતાના આશીર્વાદ લઈને કાકા કાકી, મામા મામી, ભાઈ ફુવા, માસા માસી બધાની ખૂબ સારી યાદો લઈને હું વિદા થઈ. જલ્દી આવજે બેટી, આવતી રહેજે એમ કહેતા કહેતા બધાના ચહેરા ઝાંખા થઈ ગયા. મારા વહેતા આંસુને લૂછતા મારા પતિએ મને કીધું કે એવું વિચારજે કે બહાર અભ્યાસ કરવા જઈ રહી છે, જ્યારે મન કરે ત્યારે અહીં આવી જજે. લગ્નના 1 વર્ષ પછી મારા દાદાનું અવસાન થયું. એવામાં મારા પતિના મામાની છોકરીના લગ્નમાં પણ ગઈ હતી. તો મારા પતિ કહે, આમ લગ્ન છોડીને કેવી રીતે જઈશ? આમ બી દાદાજીને એકના એક દિવસ તો જવાનું જ હતું, બીજા કોઈ દિવસે જતી રહેજે. હું ચૂપ થઈ ગઈ, કેમ કે માએ શિખામણ આપેલી કે હવે એ જ તારું ઘર છે, એ લોકો જેવું કહે એવું કરજે. 6 મહિના પહેલાં મારા મામાના છોકરાના છોકરાના લગ્નમાં પણ નથી જઈ શકી, કેમ કે એ વખતે મારા સાસુ બીમાર હતા. હવે હું એક દીકરીની મા બની ગઈ હતી. પણ જ્યારે મારો 5મો મહિનો ચાલતો હતો ત્યારે મારી કાકાની દીકરીના લગ્ન હતા. ત્યારે મારી સાસુએ એમ કહીને ના જવા દીધી કે આવી હાલતમાં કેવી રીતે જઈશ? હું વિચારું છું કે હું આખો દિવસ કામ તો કરું છું, હું સ્વસ્થ છું અને મારું મન બહુ હતું મારા કાકાની છોકરીના લગ્નમાં જવાનું. તો મેં મારા પતિને કીધું અને મારા કાકાના ઘરેથી પણ ફોન આવેલો કે મને સાથે લઈને આવે, પણ મારા પતિએ કીધું, તમે કહો તો હું લઈને આવું, પણ એને કશું થશે તો જવાબદારી તમારી રહેશે. આના લીધે માએ જ ના પાડી દીધી કે બેટા, તું ન આવી, તારા સાસરીવાળા કશું થશે તો સડી બેસશે. આમ તો મારી સાસરીમાં મને કોઈ તકલીફ ન હતી, કોઈ વસ્તુની કમી ન હતી, તો પણ મને એવું જ લાગતું કે જવાબદારીનો તાજ મને પહેરાવી દીધો છે. મારા આવ્યા પહેલાં પણ બધા બીમાર પડતા હશે, લગ્ન આવતા હશે તો કેવી રીતે મેનેજ કરતા હશે આ લોકો? તો આજે હું મારા પિયરના કોઈ પ્રસંગમાં જાઉં તો શું કોઈ આફત આવી જશે? દિવસો વીતી રહ્યા હતા. 6 દિવસ, 8 દિવસ હું મારા પિયરે જતી અને પછી આવી જતી. આ જ અરસામાં મારી નણંદના લગ્ન નક્કી થઈ ગયા.
મારા અને મારી નણંદનો સંબંધ ગાઢ હતો. બે બહેનો જેવો, મિત્રો જેવો. મારી નણંદના લીધે મને મારી સાસરીમાં કોઈ દિવસ પારકું નથી લાગ્યું. મારી નણંદના લગ્નથી હું જેટલી ખુશ હતી એટલી જ ઉદાસ પણ હતી, કેમ કે એના વગર આ ઘરમાં રહેવું એવા વિચારથી જ મારી આંખમાં આંસુ આવી જતા. મેં એના લગ્નની બધી તૈયારી કરી લીધી અને હું એ અરસામાં 4 મહિનાની ગર્ભવતી હતી, તો પણ ઘરનું અને બહારનું બધું કામ કરતી હતી. મારા સાસરીમાં પરિવારવાળા મારી સાસુને કહેતા કે તમે આવી વહુ મેળવીને બહુ ભાગ્યશાળી છો. લગ્નનો દિવસ પણ આવી ગયો. આજે મારા આંસુ રોકાતા ન હતા. હું અને મારી નણંદ એકબીજાને બાથે પડીને ખૂબ રડતા હતા. એવામાં જ મારી સાસુ એમને છૂટા પાડીને સમજાવવા લાગ્યા કે આવી રીતે નથી રોવે બેટા, તું કંઈ વિદેશ થોડી જાય છે, ત્યારે ઈચ્છા કરે ત્યારે આવી જજે. એ સાંભળીને મારી નણંદ બોલી ઉઠી, ના માં, જ્યારે દિલ કરે ત્યારે હું નહીં આવી શકું. મારી સાસુ મારી નણંદને પૂછે, આમ કેમ બોલે છે બેટા, તારી મા પાસે કેમ ન આવી તું? મારી નણંદ કે કેવી રીતે આવીશમાં, જ્યારે મારું દિલ કરે અહીં આવવાનું ત્યારે મારી સાસરીમાં કોઈ બીમાર હશે તો, કોઈના લગ્ન નક્કી થઈ જાય તો, મારો પતિ કહી દે કે તારે જવું હોય તો તારા જોખમે જા, કશું થાય તો પછી મને ના કહેતી તો? મારી નણંદને આવી વાતો સાંભળીને બધા સ્તબ્ધ થઈ ગયા. બધા મારી નણંદના સામે જોઈ રહ્યા. એવામાં મારી નણંદ બોલી, માં, ભાભીએ મને કોઈ દિવસ કશું નથી કીધું, પણ હું બધું જાણું છું. મને જોયું પણ છે. મેં એમના રોઈને સૂજેલી આંખો જ્યારે એમના દાદાજીનું અવસાન થઈ ગયેલું ત્યારે તમે બધા લગ્નની પાર્ટી કરતા હતા, મેં એમની બેચેની જોઈ છે. જ્યારે તને તાવ આવેલો તો એના લીધે એમના ભાઈના લગ્નમાં નથી જઈ શકી ત્યારે જોઈ છે મેં ભાભીમાં બેચેની. મેં મહેસૂસ કરી છે એ ઘૂંટણને, જ્યારે ભાઈએ તેના કાકાની દીકરીના લગ્નમાં ના જવા દીધી. એ જ ભાઈ જેને વિદાય વખતે ભાભીના આંસુ લૂછતા કીધેલું કે તું એવું વિચારજે કે બહાર અભ્યાસ કરવા જઈ રહી છે, જ્યારે દિલ કરે અહીં આવી જજે. ભાઈ, તને પણ ખબર નથી કે ભાભીનું તે દિલ તોડી નાખ્યું છે. કાલે મારા સાસરીવાળા પણ મને મારા નાના ભાઈના લગ્નમાં નહીં આવવા દે તો? વિચાર્યું છે ક્યારે તમે? પપ્પા, હું તમારી ગુડિયા, તમારી જાન છું ને હું તો તમારી વિચારો કાલે પપ્પાને કશું થઈ જાય અને તમારી ગુડિયાને સાસરીવાળા આવવા ના દે તો? ક્યારેક ભાભીની જગ્યા પર પોતાને મૂકીને જુઓ. એક છોકરી એના જીવનના 20થી 22 વર્ષ જે ઘરમાં રહી હોય, જે સંબંધ લોહી સાથે જોડાયેલા હોય, એ સંબંધની સુવાસ એના જીવનમાં ભરાયેલી હોય, એને જ એના ઘરમાં જવા માટે રોકી દેવામાં આવે છે. મને માફ કરી દો ભાભી, હું તમારા માટે કશું ના કરી શકી.
જે સંબંધ બાંધીને અમે તમને આ ઘરે લાવેલા એ જ સંબંધ તમારા માટે હાથકડી બની ગયો. અને આમ કહેતા કહેતા મારી નણંદ મારા ગળે મળીને ખૂબ રોઈ અને બધાના માથા શરમના માર્યા નમી ગયા. બિરાદર, આ વાર્તા એક ઘરની નથી. આપણા સમાજમાં છોકરીના લગ્ન થતાં જ છોકરીઓની પ્રાથમિકતા બદલાઈ જાય છે. પોતાનું પરિવાર, પોતાનું ઘર પારકું થઈ જાય છે અને જ્યાં જવા માટે એને બીજાની આજ્ઞા લેવી પડે છે.